સામાજિક સંદેશ જગાળ જગાડનારું આ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે મંડળ દ્વારા સ્થાપિત ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમા સાથે પંડાલમાં સ્વર્ગ અને નર્ગ રજૂ કરવામાં આવશે એક બાજુ સદ પરિણામે મળતા સ્વર્ગના સુખદ દર્શન કરાવવામાં આવશે તો બીજી બાજુ દુષ્કર્મો કરનારને મળતા નર્કના યાતનાદાયક દ્રશ્યો રજૂ કરશે ગુજરાતમાં આ પ્રકારની થીમ આધારિત ગણેશ સ્થાપના પ્રથમવાર જોવા મળી રહી છે મંડળના જણાવ્યા મુજબ થીમનો હેતુ માત્ર ધાર્મિક જ્ઞાન આપવાનો નથી પરંતુ યુવા પેઢીને સદકર્મો કરવા અને જીવનમાં ધર્મ અધર્મની સમજણ આપવાનો છે સ્થાનિક લોકો સહિત ધર્મપ્રેમી ભક્તોએ

રવિアナ રોજ શ્રામણ ચોકડીથી નીકળી ગણેશ સુવક મંદિર ચોક નવી સાથ પર પહોંચે તો તે પણ ગભરુચ ધર્મ પ્રેમી જનતા ને હાર્દિક આમંત્રણ પાઠવિયે છે ગણપતિ બાપ્પા મોરિયા આપણે ગુજરાત ની અંદર જે આપણા સ્વર્ગ સ્વર્ગલક ની જે આપણે થીમ લાવ્યા છે એનો ઇન્ટેન્સ ને આપણો જે ઈરાદો છે તે આપણા હોણાનિક ની અંદર છે કે ભાઈ આપણે સનાતન હિન્દુ છે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જયારે આપણે મૃત્યુ ની નજીક હોય ત્યારે આપણે ગરુદ પુરાણનો ઉલ્લેખ થાય છે આપણા તેમાં અંદર અને આખી થીમ છે કે પૃથ્વી પર જેટલા પણ પાપ થાય છે ને તો આપણે એવું માનીએ છે કે આપણો સનાતન ધર્મ એનો હિસાબ ઉપર થાય છે એવું આપણે માનીએ છીએ એ માનવાના આધાર પર કે ભાઈ જે આપણે જીવનની અંદર આપણા ઉપરથી આપણને સારા કર્મ કરવા માટે મોકલા છે ને આપણે જે ખરાબ કર્મ કરીએ છીએ માનો કે ભાઈ ભાઈનું ખાઈ જઈએ છીએ સમાજની અંદર દુષણ ફેલાવતા હોય તેના માટે દરેક ની આપણને ઉપરથી આપવાનું એક નક્કી થયેલું છે કે ભાઈ આપણે કે આપણે આપણી પછાડી એની મૂર્તિ છે એ નર્ક લોકનો રાજા છે ને એ જયારે આપણું દેખાજોખા છઠ્ઠી ના દિવસે લેવાતા હોય એ દિવસે આની અંદર આપણું બધું વિધાતા લખતો હોય છે ને એ જે કર્મ આપણા જે ખરાબ થાય છે એ કર્માના પ્રમાણે આ મંડપની અંદર આજના યુવાનોએ આ થીમ મૂકી છે કે તમે કયો ગુનો કરો છો અને તમને કઈ સજા આપવામાં આવશે માનવાવાળા એને માનતા હશે નહીં માનવાવાળા નહીં માનતા હોય ગુજરાતની અંદર આ પહેલી એવી થીમ છે કે જે અગિયાર લાખના અંદાજિત ખર્ચે એના યુવાનો છેલ્લા ચાર મહિનાથી એનો પ્રયત્ન કરી રહેલા છે કે સમાજ એક સારા રસ્તે વળે એ લોકો એની અંદર એવું મહેસૂસ કરે આવે આવનાર દર્શનાર્થી કે ભાઈ આ થીમ આધાર પર હું ભાઈ ખાઈ ગયો તો એને મને શું સજા મળશે ને એનું મનની અંદર જે કઈ જાગૃત થાય તો એની આત્મા કઈક પ્રેરિત થાય તો આ ખર્જો સાર્થક થાય ભરૂચમાં કાર્યરત SNP ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9428726273 ઉપર સંપર્ક કરી શકો છો ભરૂચમાં SNP ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે પરિવર્તન ના કેબલ કનેક્શન ના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસ માં એસ એનપી ન્યુઝ ભરૂચ નિહાળી શકો છો એસએનપી ન્યૂઝ પી ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે પુનઃપ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો પ્રેસ નોટ અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાનુ બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ને છન્નું જીરો બસો એકત્રીસ ઓફિસ નંબર આઠ આંબેડકર શોપિંગ સેન્ટર સ્ટેશન રોડ ભરૂચ